ને આજે અમે વિડીયો નથી ટાઈટ કર્યો, કેમ કે આજ અમારા રેસીપીનો વિડીયો બનાવવાનો છે. તો જો સરસ મજાનું કારેલું જડી, જો સરસ મજાના તોડી લીધા ને, કીધું હતું ને કે થોડાક વાર રાખી દીધેલા છે, તો જો આપણા બધા કારેલા આવી ગયા છે. હાલો મિત્રો, તો જો અમે છે ને કારેલા સાફ કરવા બેસી ગયા છે, તો આવી રીતના અમે રિપેરિંગ કરી નાખીએ. હાલો તો જો આપણે કારેલામાં છે ને બિયા કાઢવાના હતા ને, તો બિયા કાઢી લીધા છે ને હવે આને મૂકી દેવાના છે આપણે ગેસ. હાલો તો જો આપણે ગેસ ચાલુ કરી દઈએ છીએ અને હવે મૂકી દઈએ આપણે ગેસ ઉપર કારેલા. હાલો તો જો અમારે સરસ મજાનો મસાલો બધો કારેલામાં એડ થઈ ગયો ને અમે કારેલા બધા ગોઠવી દીધા. હાલો મિત્રો, તો છે ને આજે અમે વિડીયો નથી ટાઈટ કર્યો, કેમ કે આજ અમારા રેસીપીનો વિડીયો બનાવવાનો છે. તો જો સરસ મજાનું કારેલું જડી ગયું છે આપણને, અને થોડાક વાં ઉતારીને રાખી દીધેલા છે, પણ આજ કારેલાની રેસીપીનો વિડીયો બનાવવાનો છે. ઠેઠ સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આનો વિડીયો અમારે બનાવવાનો છે, કેવી રીતનું શાક બનાવે કેવી રીતનું નહીં એ ઠેઠ સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. અમે બનાવશું, તમને બતાવશું, પણ અમારા વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે ને કે અમારો વિડીયો કોને કોને જોયો છે. તો અમારે આજ બનાવવાનો છે રેસીપીનો વિડીયો. તો જો સરસ મજાના બધા કારેલા હતા, કારેલા બધા તોડી લીધા છે. અને મિત્રો તુરિયાનો તો જો પાળો પડેલો છે, તમારે બધાને છે કે નહીં કમેન્ટ કરીને કહી દેજો. જો આમ જો જો આ કારેલું તો જો આમાં મસાલો કેમ નાખો મિત્રો, આમ જોવો તો.
અરે આમ ઘીહોડા જો, આમ જો, આ ખાવા લઈ જાવ.
આમ તો જો, આમ તો જો, ખાવા એ બધા લઈ જાજો મિત્રો. આનું આથણું બને છે ફૂકવણીનું, મસ્તીનું કાસરિયાનું બને ને એવી રીતનું.
પથારો પાડી દીધો ઘીહોડાનો જોઈ લે આમ. આ
અમે આ આથણું બનાવવાનો વિડીયો બનાવશું, કઈ નહીં બને એમ નહીં, તો થોડાક મોટા થઈ જવા દેવા પડે.
એટલે આ કેમ આમ ચોટી ગયું? આનું કુકરું આ લે.
જો તમે આમ જ્યાં જોવો ને તુરિયા તુરિયા મિત્રો, આ વેલા સડાવવાનો જો આ ફાયદો, કેમ કે વેલા સડી ગયેલા હોય ને એટલે તુરિયા બધા નીચે ઉતરી જાય. જો આવી રીતના જો કેમ છે ને સરસ મજાના, તમારે છે કે નથી કમેન્ટ કરીને કહી દેજો. બાકી જો અમારે આવી રીતના છે. અને ટીંડો રહે તે વાંઠ હેઠ સડી ગયા. જો કે જો સરસ મજાના તોડી લીધા ને, કીધું હતું ને કે થોડાક વાર રાખી દીધેલા છે, તો જો આપણા બધા કારેલા આવી ગયા છે. હાલો મિત્રો, તો જો અમે છે ને કારેલા સાફ કરવા બેસી ગયા છે, તો આવી રીતના અમે રિપેરિંગ કરી નાખીએ ને પછી આની અંદર બિયા કાઢી નાખીએ, કેમ કે આપણે એટલા કારેલા લાવેલા હતા તો સારું ઠેઠ. હાલો તો જો આપણે કારેલામાં છે ને બિયા કાઢવાના હતા ને, તો બિયા કાઢી લીધા છે ને હવે આને મૂકી દેવાના છે આપણે ગેસ ઉપર બાફા, કેમ કે ખાવ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે હવે આને બાફા મેકવા જ પડે. હા, આ કડવા ખરા પણ નરવા બહુ મજા આવે કારેલાનું શાક ખાવા. સારું ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હાલો તો જો આપણે ગેસ ચાલુ કરી દઈએ છીએ અને હવે મૂકી દઈએ આપણે ગેસ ઉપર કારેલા બાફા. તો જો આવી રીતના મૂકી દીધેલા છે, બફાઈ જાય પછી તમને પાછા બધે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો જો અમારે મસ્તી મજાનું વાદળી પણ થઈ રહેલું છે ને આજ કારેલાનું શાક છે, તો ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, વરસાદ આવે કે ન આવે, આવી ગયો હોય તો મજા જ આવશે, પણ એક લાઈક કરી દેજો. હાલો મિત્રો, તો તમને કારેલું સોલી સોલીને લાગી ગઈ ભૂખ, તો ખાઈ લીધું બબલું. અમારે ફટાફટી કુકરે હોર્ન કર્યો, સીટી મારી દીધી છે, જાવ હું ફટાફટી. ફાઇનલી મિત્રો, તો અમે આવી ગયા છીએ અમારી વાડીમાં ગુવાર જોવા. તો હાલો તમે અમારે હારે ગુવાર જોવા છે કે નથી એમ જોઈ લઈ બધા.
છે ગુવાર તો છે હો, મસ્તી મજાનો બેસી ગયો છે. જુઓ તમે, જો એક શાકનો પણ ઉતરશે તો અમારે ગવારની રેસીપીનો વિડીયો બનાવવાનો છે, પણ હમણાં નહીં, કેમ કે થોડોક મોટો થઈ જાય પછી. તો જો બધી મસ્તીનો આવી ગયો છે ગુવાર, જોઈજો કેટલો સરસ સરસ છે ગુવાર અમારો.
મસ્તી નો. અમારા ગોવાર માટે એક લાઈક ને કોમેન્ટ કરી દેજો.
હા, ફટાફટી તમે લાઈક તો કોઈ કરતા જ નથી હો. જો કેવો મસ્ત મજાનો લાગે છે મારો ગુવાર.
દીદી હંતાઈ ગઈ તો દેખાય ને.
તો જો આવી રીતની અમારી વાડી છે ગુવારની. તો જો બધો કેટલો મસ્તીનો છે, નાના મોટી નાનું મોટું કેવો લાગે, મસ્તીનો લાગે ની?
તો ઊભી રહે, તાર ફોટો પાડી તો કેવો લાગે? ના ના, ફૂલ આપું હું તને.
હા ભાઈ, એ વાહ, thank you.
Welcome. જો કેવું મસ્તી ફૂલ છે, મને બહુ ગમે ફૂલ.
વાહ, તમે જોયા કે નથી જોયા કમેન્ટ કરી દેજો. આ શેના ફૂલ છે ને એ કમેન્ટ કરી દેજો.
હા, હવે કહેજો, નકમ કહેશો. જો કેવું મસ્તીનું છે.
હા, કેવો મસ્તીનો છે. સારું, તો હવે અમે જઈ ઘેરે, કેમ કે કારેલા બફાઈ ગયા છે, ના જઈને મળી. હાલો મિત્રો, તો જો અમારા કારેલા થી મસ્તીના બફાઈ ગયા છે. જો બફાઈ ગયા ને બધા સરસ મજાના. હાલો, જ્યાં સુધી કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. હાલો, તો અમે ભરી રહ્યા પાણીની કુંડી. જો તમે પાણી કેમ અમારે, હા કાઢી નાખો હાંધો.
નહીં લે, નહીં લે.
જો તારે હું આવવાય ન દીધું તો અમે.
લ્યો, બને કરી દીધો જીજુએ.
હાલો, તો છે ને અમારે સવાણું, ગાંઠિયા ને શેવલી આવી ગયેલું છે કારેલા માટે મસાલો. તો એને આપણે હવે અનબોક્સિંગ કરીને ખાંડી નાખી, કેમ કે આવી રીતનું જો સવાણું ને એવું તો ખાંડવું જ પડે મિત્રો, ગાંઠિયા ને સવાણું બે. તો જો આપણે આ સવાણું થોડું નાખી દીધું છે ને, હવે આપણે નાખી દઈએ ગાંઠિયા. એ બે તો ખાંડવું પડે, શેવલી ના ખાંડવાની પણ ગાંઠિયા સવાણું ખાંડવાનું છે. હાલો, તો બધું કમ્પ્લીટ થઈ જાય પછી બતાવી જાય, કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો, તો જો આપણે મરચું લઈ લીધેલું છે, લાલ ચટણી, અને આ સવાણું આપણું ખાંડેલું છે એ, તો એમાં બધું આમાં આપણે એડ કરી દઈએ આવી રીતનો બધો મસાલો. આ આપણે નાખી દીધેલું છે સવાણું ને મરચું. હવે નાખી દઈએ આપણે હિંગ, પછી નાખી દઈએ હળદર, પછી નાખી દઈએ ધાણા જીરું, અને આખું જીરું તો પ્રિય છે એટલે એને થોડુંક આપણે હાથની મદદથી આમ છેપીને નાખી દઈએ એટલે સ્વાદ આવી જાય. તો આવી રીતનો આપણે આ મસાલો બધો નાખી દીધેલો છે ને હવે નાખી દઈએ આપણે એમાં તેલ. તેલ મીડિયમ નાખવાનું છે, બહુ ઝાઝું ન નાખવાનું. હાલો, હવે બધું કમ્પ્લીટ કરી પછી તમને બતાવી જ્યાં કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો, તો જો અમારો મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે મીડાસી એમી કારેલામાં મસાલો મેકવા. જો આવી રીતનો મેક દઈ દબાવીને એટલે મસ્તીનું બની જાય. સારું, બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને બતાવી જ્યાં કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો, તો જો અમારો સરસ મજાનો મસાલો બધો કારેલામાં એડ થઈ ગયો ને અમે કારેલા બધા ગોઠવી દીધેલા છે સરસના. ને હવે આપણે આ મસાલો થોડોક વધ્યો ને તો એને આવી રીતનો આમ કારેલા પર થોડો થોડો મૂકી દેવાનો છે. જો આવી રીતના, કેમ કે વધારે કાંઈ ફગાવી તો ન જ દેવાય. સારું, બધું હાવ કમ્પ્લીટ થઈ જાય ને પછી પાછા બતાવી ત્યાંથી કન્ટિન્યુ બ્લોકમાં બનાવ્યો. હાલો મિત્રો, તો જો આપણે કારેલાનું શાક સડવા મૂકી દીધેલું છે. તો જો આવી રીતના આપણા કારેલા સડે છે. જો કેમ કે એમાં બહુ ઝાઝું પાણી ન નાખવાનું હોય, સેવલીને ગાંઠિયાને સવાણું એ આપણે નાખેલું હોય એટલે એ તો પકાવવું જ પડે મિત્રો, નકર કાસું જાય. એટલે આવી રીતનું આપણે તપેલામાં ગેસ ઉપર મેકી દીધેલું છે, બધું એડ કરી ને બધું પાકી જાય ને હાવ તૈયાર થઈ જાય પછી તમને પાછા બતાવી ત્યાં કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો, તો આપણે કારેલાનું શાક કપલે પણ હાંસી લઈ લો. જો તમે કેવી રીતનું બનાવો કેવું નહીં પાછા અમને કમેન્ટમાં જણાવજો. અને જો તમને અમારી આ રેસીપીનો વિડીયો ગમતો હોય તો કમેન્ટ કરી દેજો આના ચેનલ ઉપર. તો તમે જે રેસીપીનો વિડીયો કહેશો ને એ રેસીપીનો વિડીયો અમે આ ચેનલ ઉપર મેકતા રહીશું. અને અમારી જો આ ચેનલમાં તમને રેસીપીનો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.